જોઈ રહ્યા છો, આ છે આપણે ચોખા. આ ચોખાનું ખેતર વાવેલું છે. તો મિત્રો, આ ડાંગની ખેતી હો. તો આપણે મિત્રો આવી ગયા છે એ ચોખાના ખેતરમાં, જે ડાંગની અંદર થાય છે. ચોખા આપણે જોઈ ચોખાનું કેવી રીતે વાવેતર હોતું હોય છે. જે ચોખા આપણે જે બીજી ભાષામાં સાવલ કહીએ છીએ, આ મિત્ર સાવલ છે. જોઈ લો મિત્ર, હજી આને સાવલ નથી આવ્યા. હજી સાવલના આને ફૂમકા આવે, એ ફૂમકા હજી નથી આવ્યા મિત્રો. તો એ ફૂમકા આવશે તો એ પણ એક તમને વીડિયો બતાવીશ એ આગલા બ્લોકમાં. અને આ ડાંગ આ શું કહેવાય એ તો મને નથી ખબર. હા, ઝાડવા. આ છે મિત્ર આપણે તુર, જે અંદર સોળા છે, વેલાળા સોળા છે. તો આપણે હાલ ડાંગના ખેતરમાં છીએ. આ બધું અલગ અલગ એનું વાવેતર છે. હજી એક હું તમને બતાવીશ કે જે અહીંની આપણે ડાંગી થા જમવા જઈએ તો ડાંગમાં એ જે નાગલી કહેવાય છે, એ નાગલી હું તમને બતાવીશ હમણાં કે નાગલી પણ અહીંયા થાય છે. આપણે જેમ બાજરો અને એવું બધું આવતું હોય છે કાઠિયાવાડીમાં, ગુજરાતીમાં, એમ અહીંયા આવડા લોકો ડાંગી એની ભાષામાં આપણે એ નાગલી કહેતા હોય છે. તો અહીંયા નાગલી પણ વાવેલી છે, તો હું તમને એ પણ બતાવીશ. જો મિત્રો, આ બધી નાગલી સોંપેલી છે. થાય ત્યારે હું તમને બતાવીશ. આગલા આગલા બ્લોકમાં હું તમને નાગલી બતાવીશ કે કઈ રીતે નાગલી થાય. અત્યારે નાના નાના છોડવા છે, પણ મોટી થાય એટલે હું તમને બતાવીશ કે કઈ રીતે નાગલીનું પાક આવે છે. ત્યાં સુધી જોતા રહ્યો, બનાવી રહ્યો મારા વિડીયોમાં અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.